નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારિયા તાલુકાના લવારિયા અને કાંટુ ગામને જોડતા લવારિયા નજીક આવેલા વર્ષો જૂના પુલની તપાસ હાથ ધરવા માટે તંત્ર સફાળું જાગ્યું છે. ગંભીરા બ્રિજની દુર્ઘટના બન્યા પછી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જર્જરિત બનેલા જે પુલો છે અને જોખમી પુલો છે તેમની તપાસ ચાલી રહી છે અને ઠેક ઠેકાણેથી ફરિયાદો ઉઠી રહી છે. છોટાઉદેપુર અને બોડેલીમાં પણ કેટલાક બ્રિજોને બંધ કરવામાં આવ્યા છે અને વાહન ચાલકોને એના કારણે તકલીફ તો પડી રહી છે, પરંતુ તંત્ર સફાળું જાગ્યું છે. એવી જ રીતે લવારિયા ગામ નજીક આવેલો વર્ષો જૂનો પુલ, જે ઘોઘંબા થી બારિયા જતા રસ્તા ઉપર આવેલો છે અને કાંટુ અને લવારિયા ગામને જોડતો, કાંટુ અને દેવગઢ બારિયાને જોડતો આ જે રસ્તો છે એ રસ્તા ઉપર આવેલો લવારિયા બ્રિજ વર્ષો જૂના બનેલો છે અને જર્જરિત અવસ્થામાં જોવા મળે છે. ઘણા વર્ષોથી અહીંયા લોકોની ફરિયાદો તો ઉઠવા પામી છે. બ્રિજના ઉપરના ભાગે જોઈએ તો ખાડા પડી ગયેલા છે અને એનું સ્ટ્રક્ચર પણ જોઈએ એટલું સારું લાગતું નથી. ગમે ત્યારે ગંભીર દુર્ઘટના થાય તો મોટી જાનહાનિ થઈ શકે છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા આની આ ચિંતા કરી અને તંત્રને રજૂઆત કરવામાં આવી છે અને ત્યારબાદ તંત્ર પણ સફાળું જાગ્યું છે. અમુક અમુક ઠેક ઠેકાણેથી તેના સળિયા પણ બહાર નીકળી ગયેલા જોવા મળે છે. પિલિયરો નીચે મોટા મોટા ગાબડા પડી ગયા છે. કદાચ રેતી ખનનના કારણે પણ આ બની શકે છે અને એનું સ્ટ્રક્ચર નબળું પડતું જતું હોય તેવું લાગી રહ્યું છે. ગમે ત્યારે ગંભીર દુર્ઘટના બને તો મોટી જાનહાનિ થવાની સંભાવના હોવાથી તંત્ર દ્વારા તેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દેવગઢ બારિયા પ્રાંત અધિકારી અને પોલીસને સાથે રાખી અને બ્રિજની તપાસ કરવામાં આવી હતી અને એનો રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. જોકે સ્થાનિક લોકો આના વિશે ખૂબ જ ગંભીર બની ગયા છે અને મહીસાગર નદી ઉપરનો ગંભીરા બ્રિજ તૂટી જવાની ઘટનાની અંદર 20 કરતાં વધારે લોકોના મૃત્યુ થયા છે. ત્યારે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયાનો આ જે લવારિયા બ્રિજ છે તેની પણ મરામત જરૂરી છે.